પેલા તમારું નામ નામ
મારું નામ દીપેન ચંદ્રકાંતભાઈ ભરાડ.
શું ઘટના બની હતી ગઈકાલે અને ક્યાં ગામનું?
અમારું થાનગઢ ગામ, સુરેન્દ્રનગર જિલ્લો. મારા ઘર પાસે અમે બધા હતા, ચાર પાંચ જણા, હું, મારા દાદા, મારા કાકા, મારા કાકાનો દીકરો. અને આ અમારે જે તે ટાઈમ બે વર્ષ પહેલાં વાડીનું થોડુંક મનદુખ હતું. વાડી અમારે એકાદ વીઘા જેવી અમે જમીન દબાવી હતી, પછી ખાલી કરી હતી, ખાલી કરાવડાવી હતી. એનું મનદુખ હતું. એનું મનદુખ રાખીને જયપાલ ભાણો બે રાઉન્ડ ફાયરિંગ કર્યા. એક હવામાં કર્યું ને એક મિસ ફાયરિંગ થયું. એક રાહુલ પરમાર, જે મારા દાદાને માથામાં પાઇપ મારી ઈજા પહોંચાડ્યું, સાતથી આઠ ટાંકા આવ્યા છે. અને બીજા તો ત્રણ જણા હતા, મુનો જે જયપાલ ભાણાનો ભાઈ છે, પછી એક મેહુલ કરીને છે, એક મેહુલ, અને એકનું નામ નથી આવડતું, અને તે થાનમાં પાણીના બાટલાની સપ્લાય કરે છે અને એને અહીંયા નોકરી કરે છે.
એ લોકો આવીને શું કર્યું તમને સીધું?
આવીને ગાળાગાળી દેવા મળ્યા અને સીધી રિવોલ્વર રાખીને એક હવામાં ફાયરિંગ કર્યું અને એક મારી ઉપર ફાયરિંગ કર્યું, પણ મારી ઉપર જે ફાયરિંગ કર્યું એ મિસફાયર થયું.
અ, તમને ક્યાં ક્યાં ઈજા? કાંઈ એ લોકોએ પાઇપ થઈ ગયા, તમને હુમલો કર્યો?
હા, મને પાઇપથી કર્યો, એમાં મારે હાથમાં બે ફ્રેક્ચર આવ્યા છે. હમ
દાદાની કેવી પરિસ્થિતિ?
દાદાને માથામાં વાગી ગયું છે, સાત આઠ ટાંકા આવ્યા છે અને એ બેભાન જ છે હજી. હમ
હવે તમારી માંગ શું છે આના ઉપર? કઈ
અમારી માંગ કાંઈ, અમારી માંગ એ છે કે અમને પૂરતો ન્યાય મળે અને અમારી હારે જે થયું છે એ ભવિષ્યમાં કોઈ બીજા હારે ન થાય.
આ હજી મારના છે એની ધાક કેવી છે તમને?
એની ધાક બુટલેગર બુટલેગરમાં છે, આની ઉપર ગુનાહિત પ્રવૃત્તિ બી એટલી છે. હમ અને આવું બધું જ કરે છે, જમીનના ગમે કબજા કરવા, આ છે તે છે. અને અમારે ગામમાં નીકળી એટલે પાછળ પાછળ સળિયું કરે, કેમ મારી સામું જોવે, સામું નહીં જોવાનું, આમ કરી નાખીશ તેમ કરી નાખીશ, ગાળું ગાળે દે છે.
ભૂતકાળમાં આની ઉપર આપણે કેસ કર્યો કે એવું કઈ છે?
ના, અરજી કરેલી છે, પછી એકવાર સમાધાન થઈ ગયેલું હતું. સમાધાન થઈ ગયેલા પછી પાછું આના રિપીટ કરે છે. હમ
અ, પોલીસ ખાતા તરફથી હવે તમારે કઈ માંગ છે અને સરકાર પાસે?
બસ મને પૂરતો ન્યાય મળે અને મારી હારે જે થયું છે ભવિષ્યમાં કોઈ હારે ન થાય અને આમને કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે.